અલે આમાં ભાઈ આવી ગયો લે.
તે તારા ભાઈ આય તો હું ખાટ દે અમારો.
આ જુઓ અમારું ખાડી લે લે.
અરે યાર થાપો મારી યાર,
સનાટન મારી થાપો.
એટલે ભાઈ જોણ કે જુઓ એક વાત કહું,
થાપો મારી,
હા બોલો,
અમારા ગામમાં કેવું ચાલે ખબર? કોઈ બી અમે તો બધો જોડે હપ્તો ઉઘરાઈએ શનો ખબર, અમે ગામમાં રહેવાનો કોઈ બી હપ્તો ના લે ને ડાયરેક્ટ ગામમાંથી કાઢી જ મેલો.
કેવું ચાલે?
એક આ ભાઈ નવા આયા હતા, હવે નવા આયા અમારે ઈવન શું ખબર કે અમારા ગામમાં આ ચાલે, તો અમારે ઈવન આઢું નીકળ ઘેર આયા હતા. ઈવન આઢું એ અમારે બીવન નાઈ ગયા અમારથી પૂછવારું આ મારું યા પૂખીલો મારું કે તમારા ઈવન આઢું ચેવા માર્યા હતા.
હા, તમારે થાપો મારવાનો જવાબ
થાપો મારવાનું ચાલે.
થાપો મારવાનો તો હપ્તો ના આલી તો યાર થાપો જ મારીએ ને.
નતો આલ્યો હપ્તો તો
આપ તો હાલે હજાર
હપ્તો
પહી આલ્યો
રૂપિયા,
આલેની વાત
ભાઈ
પહી આલ્યો,
ના,
કઈ આલ્યો?
ગરમી કરી,
હજાર રૂપિયા હાલે.
ગરમી કરતા ગરમી અલે અલે આજે બોલાતા
ગરમી કરતા હતા.
ગરમી નહીં કરી.
હા ગરમી કરતા હતા.
તો તમે યાર ગરમી કરો,
અમે તો ગરમી કરો, અમે તો વાઘ
તમે તો કરો.
માર ગાધા મરી જાઓ. લે માર ગાધા મરી જાઓ.
છીએ લે,
તમે વાઘ તો ઘરના.
વાઘ છીએ લે,
હા લે, વાઘ તો ઘરના.
વાઘ તો ઘરના હો પા.
વાઘ. આ ભાઈ ઘરના લે હો.
હા
હા ઘરના જ, બહાર ના પડો વધારે, નકર જાઓ જાઓ ભાઈ જાઓ.
હા ઘરના ચમ બહાર ના પડો તમે? અમારા ગામમાં આવીને બહાર તો તમે ભૂલો. હા લે નરુભાઈ જોજે લે, ઓ ને આ કઈ ના એ પેલું કરી લે.
એટલે
શું થયું?
અલા
અલે બહાર ના આયા લે, ધમકી આલી અમોન.
વેટાડો બહુ વેટાડો.
એટલે ભાઈ થાપો ચમ મારી તું?
એ શાંતિ રાખો
એક બાર ના ધમકી
એ એ
લે,
એ
થાપો ચમ
શાંતિ રાખો.
એ
અલા
અલે અમે
સમજા? આ
વાત તો સાંભળો યાર,
ઝઘડો કરવા નહીં માંગતા.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તમે હાલ ઉભા રહો.
તાર ગોમનો તાર ગોમનો
અલા, એ
વાત સાંભળો પેલા.
એ થાપ
થાપો
થાપ ના
નત માર.
એ
ડાયરેક્ટ થાપો મારી
મારવાની.
થાપ મત માર
યાર.
આજે આ વાની ઉંમર જો, પાઘડી
લે, થાપ મત માર.
એ
જો પેલા,
ઉવો
એટલે મોનથી બોલાય તું પેલા,
પાઘડી જો.
અલ્યા ઓમ
એ
મોનથી બોલાય,
એ શાંતિ રાખ લે.
પાઘડી જા. તાર
લડવાના.
મોનથી બોલાય.
ગોમનો અરે આ તો
ઉવો
હા, આમાં
એને કે ચૂપચાપ બોરે યાર,
તે ઉવો
થાપ ચમ મારી?
કે ચૂપચાપ બોરે
બોલ તારા.
તને આખી વાતની ખબર
વાતો પર
શું થયું?
હે?
શું થયું? અમારા ગોમના અમાર અમારા ભાઈના ચમ ટણી કરો તમે?
વાતની ખબર હે? હા તો તું
તાણી એ કરશે બધું
આપડે બધો જોડે હપ્તા નહીં ઉઘરાવતા.
ઓવા હપ્તા તો લઈએ ને અમે.
અને કોઈ બી
આ વાન કંધી લઈએ પૂખો.
તમને હપ્તો ના લે
અલા પર બહારના થી લો તમે.
અલે હોભળ્યું ઉવો
ઓવા અમાર બાજુ લો, તમારા બાજુ શું કરવા ના લો?
અલે આવો રિવાજ છે તમારે?
સવાલ જ નહીં તો અમારા ગામમાં નતું આપવું.
અમારા ગોમો તો આવો જ રિવાજ છે.
હું લેવા આયા
એટલે ટણી મત કરો તમે હો.
ભાઈ. ગોમવાના આઢુરો એટલે એ હત્તર
તે આઢુન
તો પછી
પર ના આવે.
પૂછી લેવું કે કે ઘરના બહાર ના
આઢું નહીં પૂછવાનું,
આજુબાજુ ના પૂછવાનું હોય
નીકળી?
એની ઈચ્છા એના આબુ છે તારા જા
તો પછી.
પણ ઘરના બહાર ના નીકળી ઈવન આઢુન પૂછી ના લોય.
નેકળ છે એનું આઢું એ બધા બહાર આવશે.
એટલે કોઈ તમે કોઈ ગોમનો ડોન લે?
અલે ડોન છીએ, વાઘ છીએ વાઘ.
ઓવા
લે વાઘ હોય તો ઘરના.
એટલે અહીં મારા વેટ આટલા આવો હજી તો આટલા
આ જોઈએ માપી લ્યો ને.
આ જોયા, આ જો, હા લે માપ માપી
અલે તું તો લોબડે, મને ખબર તો હમણે ભાઈ.
માફિયામાં ભાઈ યાર જીજુ
એ તમાર એ તો ખાલી આ દેખાવના મોટાઈ.
માપી લે લે. આ જો
ધક્કો મત મારો
ઉવ
આ જો
પેલી વાત તો.
દેખાવના મોટાઈ.
એક
સાઈડમાં રોડો, એટલે સાઈડમાં રો ને.
આ હમડી આવો ખબર પડે. આગળ આવજો.
મારથી તો નેનું જ છે તું. હા,
ઉંમરમાં તો નેનું ઈ કે પણ
એટલે જોન લે પણ આમ
એ ધક્કાના
અલે પણ ધક્કો કોને મારી
એ ધક્કા ના મારને.
બોરે છે લા ભાઈ, બોરે બોરે છે
એટલે
ધક્કાના
કહું લે, ધક્કો મત મારે કે
લે એક
એટલે વરે
લે લે ભાઈ
મેલો લે.
એ એક
એ જીગવા હવે
આ હમણાં મોનાઈ મેલ્યો હું.
આવા પડી જા લે હમણાં.
આપણા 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 ગામમાં જે વાઘ છે એને બોલાવો.
બરોબર
હવે ખબર પડશે તમારે.
બોલાવો બોલાવો, તમારા વાઘ
આમાં અમારો વાઘ.
બોલાવો લે.
ના બોલાવો.
વાપર્યું તમે તમારે જેટલા હગા વાલા હોય ને ઈવન લેતા આવો.
આ બરોબર
બોલ દેજે લે ભાઈ.
એટલે ભોરે,
પણ તમારા કરતી અમે હવા શેરો
એટલે ભોરે
ઓવ
તમારા વાઘ આવશે તો ખબર.
હવે જાના આમ,
એટલે યાર આ તો માર ખાધા મરી જા. એટલે આ ખરેખર ફોન કર્યો,
બોલાવો લે, તમારે જેટલા હગા વાલા જા તું એ બોલા થઈ જા.
એ જાકા આમ.
ફોન કર્યો, ફટાફટ કરો.
કરું એક જ મિનિટ. હલો સેતુભા, ચો હતા યાર?
હા, આવડા આવડા અમાર હોમું પડી લે.
આવજો યાર, અમુક ટણી કરી યાર લાગી.
અલે આમાં ગામનો એનો વાઘ છે, વાઘ ત્રણો.
અરે વાઘ બતા ઘર નો લે, અમારે શું લેવા દેવા?
નીકળ ના લે ઓયથી હેડ ને.
મારો જેટલો મારો એટલો મારો લે.
આમાં ગામના અમે ડોન છો. આ તો હમણાં આગો આવ્યો.
બારો ભાઈ, અમાર ભાગ ભાગ આવો.
હવે વાઘ આવે, વાઘની તે પછી આવો આમ જાને
આ
આ વાઘ હશે ને?
તું.
એ ઓને નહીં
આવે એટલે જોવો,
વાઘ હોય કે
અડવાનો.
અલ્યા
બકરી હોય અમારું,
કેમ ના?
અરે એ
આવે એટલે જોઈ લેજો.
વભળો વભળો, વાઘ હશે ને?
વાઘ હોય કે બકરી હોય અમારું.
વાઘ હશે એવું કામ કરે.
આ આવ્યો ભાઈ અમાર વાઘ.
આ આયો જુઓ ખાલી આમાં વાઘ.
અરે વાઘ ગયો, તમે વાઘ
આ
આવતા પેલા
ગયો.
આવ્યો વાઘ,
વાઘ ના કહેવાય, જો હેડ તો આવી.
આનો માણસ
આ આવ્યો વાઘ.
ઇજ્જત જ નહીં તમારા ગામમાં.
અલે આવતા પેલ ફરી વળશે આર્યો.
હવે જુઓ,
આવતા
તમારા ગામમાં
હવે વાત કરો,
પેલ ફરી વળશે.
ઇજ્જત જ નહીં લેવાની.
એ અલે મને જીગવા બેવ
વાત કરો,
હું બોલે
માર્યા ત્રણોને.
હવે વાત કરો, વાત કરો હવે.
વાત કરો હવે, વાત કરો, વાત
કોણ હો તમે?
લે અમાર ગામનો વાઘ
તમે કોણ હો?
એ ચપટી ઓમાય.
છે.
તમારા ગામના વાઘ છો? અમે અમે અમારા ગામના વાઘ છીએ તાર.
તમે તો તમારા ઘરના વાઘો, પેલા આગારો
મારજો લે કોક તમાર થાપ મારજો.
ઉભા રહેજો હાલ, પેલા ઉભા રહો, ઉભા રહો.
થોડા
તો શેનો ઉભા રહો?
પેલા થોડા આગારો.
અમને ખબર જ
એ
આ આ ડાયરેક્ટ મને થાપ મારે.
પણ ઉભા રહો, હજી ઉભા તો રહો,
એ ટેણે
એ ભાઈ તું વગડી નેચી કરજી.
વાત તો કરવા દો.
પહેલી વાત તો
એ
આમાં ઉઠી જુઓ તમે.
નેચું રાખવાનું લે.
એ
હા,
અલ્યા એ
ના
એ ગરમી ગરમી.
ટેણો.
ગરમી ના, ગરમી ના પણ વાપરો વાત.
હવે તો હવે તો અમે ત્રણ જણા થયા.
વાઘ
અમે ત્રણ જણા થયા હવે.
ત્રણ ના છ દાડા ત્રણ ની પહોંચી વળો ભાઈ.
હવે ત્રણ જણા થયા.
એ
એ બતાવો લે.
એ એ એ મારવાના મારવાના.
એ ખુરશી એક મોટું
સમજા.
સેતુભા માર.
એ ભાઈ પૈસા પડી ગયા
ના
એ એ એ એ
અમાર, અમાર પૈસા. એ
અરે એ છોડાવો લે, પા ઓનાથી છોડાવો
જીગવા લો,
એ જીગુબા વાળી
લે.
ચલો
પૈસા લઈને હવે
બાય.
પૈસા લઈ લો,
લો.
આ રે
લઈ લો પૈસા પૈસા.
કઈ ના વડી
હપ્તાના પૈસા શેડવાલો
આપતા ના આ પૈસા પાછા આલજો.
એ આ તો બધા અમારા હી લે.
તમારા તમારા ઘરના શેઠારો
તો એ હજાર રૂપિયા લીધા હતા.
અલ્યા હમણાં એક થામેલો કે થાપામાં માટી ખાતું કરી.
શાના હજાર રૂપિયા, શાના હજાર રૂપિયા,
હજાર રૂપિયા અલ્યા, હજાર રૂપિયા.
અલે સેતુભાઈ
અને તાર દોના.
અરે ગરમી તો થા ભાઈ, અમારા ગામમાં મારી જો.
ગરમી ના બારો.
એ ઉભા રહો લે, ઉભા રહો, એક મિનિટ ઉભા રહો.
એ ભાઈ
આ ભાઈ કોક કે લે. આ
બાર
તમે
ભાઈ કોક કે, આ તમાર ભાઈ
શું ભાઈ
પેલા અમુક આવજો,
એ
બોલજો?
કોક કે લે.
ઉભા રહો તમે ત્રણ જણા સાઈડમાં ઉભા, અમે ત્રણ જણા લઈ લે.
તમે અમુક
અમે તમારો વાઘ છે ને, અમે વાઘ જ છો.
એ
હા
હા હા,
તમે વાઘ ઘરના પણ
ઝઘડો છે નો
ઝઘડો ના પૂછી લો તમાર
સનો.
એટલે આપડે
તો વગર ઝઘડા તારી શું તાર થાપાઈ ચાલુ કરી તમે?
મારી વાત સાંભળો. આ એક આ એક મારી વાત સાંભળો.
તમે આ તમારે ના બંકો
આ આપણા આમાં ગોમો હપ્તા ઉઘરાવા પૂછી લો. તમે બાર કદી ઉઘરાવો હપ્તા તો મને બાર મારા હજાર રૂપિયા
ના
પણ અમારા ગામમાં તો યાર એવો નિયમ કે કોઈ બી બહારનું આવે ને તો હપ્તો લેવાનો જ.
લીધા. તો બોલાવો તમે આગેવાનના બહાર જો રિવાજ, અમે હાલ પૂછી લઈએ. હા બોલાવો
અરે બારો હું આગેવાનને બોલાવો, બારો
તમે મેટર સોલ્વ કરો.
બોલાવો બોલાવો.
હું ફોન કરું, બારો
ફોન કરો.
હા, તમારે ત્યાં જાવ છો.
બારો હું ફોન કરું.
હું જોઉં, મારો ફોન આવે કે હું જોઉં.
હા,
કોને માય કાંગલો ના
હમ
એટલે ગરમી માપમાં
લઈ લો, ઓને લઈ લો, ઓને લઈ લો. ઓટો
હલો,
નહીં મારો જા દો લે હવે યાર,
હા અજમલજી, એ ઓભળો લે લે મારા હોશિયાર બહારના ત્રણ ચાર માણસો આયા એટલે અમને મારી લે કઈ નાય મોટી મેટર થઈ ગઈ.
તો મેટલ થઈ ગઈ મોટી,
તમે આવો ને કે અમે તો મારી નાખશો.
તો તમારે બધું માથા આવશે.
ઓવે તમારા માથા આવશે કે? ઓવે હાલ આવો જલ્દી. આ પેલા ઈકડ આપડો ઓવે આ પેલું મંદિર રહ્યું ને ઈકડ આવો. ઓવે ઓવે અમે ઈકડ જ ભાવ. અમે બેસીએ એટલી કડા સાઈડમાં, હાલ લડાતા નહીં.
બોલાય લે.
તમે અગાવાલા બોલાવો લે
ઓભળ્યું
અરે જેના બોલાવે ને
એ
આગેવાન આગેવાન.
બોલાય લે.
માપમાં
નકા યા હું ધાર્યું કાઢ્યો પછી અંદરથી. ઉવા
હા આ બોલે લે ગાડ જા
તલવાર લેતા આવજો.
કાપી નો જો હું તો.
બોલાય લે
ગાડ
અલ્યા જોન લે એ
આગેનો હોય તો તારા ઘરનું
એ શાંતિ રાખો લે. એ
ગાડ
એટલા એટલા પાવર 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 નહીં,
હે મારો લે, એ મને વાત કરો, ઉભા વાત કરો. એ
ગાડ.
પાવર નહીં,
વાત વાત
એ ભાઈ બોલે
પાવર નહીં.
કરવા દો લે.
હમણાં
હા, તમે આવો જલ્દી, આ તો મારવાન કરી યાર. ભાઈ અમે મારશો તો ખોટું પડશે એમાં.
એ ગરમી ના મને લાવજે સાઈડમાં, મને સાઈડમાં લાવજે.
લઈ લેજે લે ઓના.
હારું હેડો, આવો જલ્દી હોન.
તું વાત કરો હમણાં.
હા, વાત થઈ ગઈ મારો.
બોલજી
હા બોલે તો
ઉભા રહો લે.
એ માર તો પછી યાર
એ મારા ભાઈને છોડો લે, છોડો લે. એટલે આગેવાન આવી અમાર ભારો.
લે ઓન
તમે ખાલી એકના સંભાળજો ખાલી.
એકલા અમે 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 બે જણા પણ એટલે
કના સંભાળ છે, કના સંભાળ છે લે ઓન.
અલે આ બોલતો નથી, હું બોલતો નથી.
લઈ લો લેવાનું,
એ છોડો લે, છોડો
એ છોડો.
લઈ લો, હા લઈ લો.
લે, લે
લઈ લો ઓને.
એટલે આ આ તો તમારે વાઘ જોઈએ.
છોડો લે.
એ કોઈ બોલ,
અલે ખાલે એક
લાય લે
એટલે કોઈ બોધવા લઈ લે.
દાના છોડો ખાલે, અંદરથી મને ધાર્યું લાવવા દો પેલા તો.
લાય ઓલે.
અલે તારું તારું કાઢી.
એટલે તો લઈ જો લે.
અલ્યા હેડ તારું હેડ ને કાલ.
અલે તળાવમાં નોખવા તો નોખી દો લે, તળાવમાં નોખવા તો નોખી દો.
લે તોને તળાવમાં નહીં નાખો.
એ વિકુભાઈ, અરે આપણે વાકા બસતા બધીનું કરજી.
અલે બોધીનું
લે ઓલે
લો હાલો,
લે લે લે,
એક ના ઓમ બોરા.
એ છોડો ખાલી લો.
મારું એ મારું બેનર ખરાબ થા લે.
હાલો બોધી નાખો, લો ઉભા લેજો.
લો
એક ના ઓમ બોરા રાખો. ઓય ઓય એક
લો
પછી નવો
લો, બોધી નોખો લો.
ના આમ લાવો.
પકડ લો, આને પકડજો લે.
ના ના લે, બોધો લ્યો,
પકડા
લો
લ્યો
આ પકડ
એમના ઉભા રે, છોડ દો
બોધીનું કરશે લ્યો
ના ના,
પકડ.
બોધો. પણ ખાલે
તમારી કોઈ ઇજ્જત હશે કે?
તમારી ઇજ્જત હતી ને ગોમના વાઘ હતા ને.
ઓભળ્યું વાઘ વાઘ ના, ખાલે તમે ખાલે એક દાડા છોડો ભાઈ, તમને ખબર પડી
લો લે બોતી નો.
લે આ
જાય.
એ તો કોઈ ના. આપણે કોણ હો, આપણે કોણ હોય એમ કે ખાલી.
આ લે
આપણે તો
ઓના હાથમાં ગાલો
તો
વાઘ લે.
લે.
આ પોદરું આપણે આ રૂમાલ નહીં તોડી કો
એ આમ તાકજે,
આ વાઘ
તોડી નહીં દેવો.
આમ તાકજે.
આ વાઘ વાઘ
ના ના, હું હતું અલ્યા,
બારો લે,
વાઘ
હજી તો હજી તો
બારો લે, પાઘડી લે મારી.
વાઘ તના વાઘ
હું હતું કો? હા લે લે, હોટું બોટું લાવજે
હું હતું
અમે અમારા ગામના વાઘ.
રે.
આ વાઘ બોલ્યો જો.
અલે કહું લે, ખાલે એક દાડા છોડો ભાઈ, ખબર પડી જા.
અલે હટજે ચીકુબા, મને બહુ મારી ગયા રે.
ના ના શું ચાલાજી
હા તો નાઈ
અલે અલે આપણો વાઘ ના તો લાગે જ ના લે કોઈ. લે માર માર લે,
મારો
અલ્યા
આ ઓય મારો એમ જ હોય તો
માથા મારો.
ના લે મરવું તો અલ્યા
તો તારો આમ થો કે સીટા
લે આ લે લે
પગ જ ભાજી નાખો.
માર માર
માર
માર માર. અલે ઢોળ ઉપાડવા જાય તો હેમત નહીં અમન મારે તું.
અલ્યા માર દે લે માર દે
અરે ભૂડું ફોડી નો છે લે હમણાં, ભૂડું ફોડી નો છે.
અલે નેકલ ના લે, નેકલ ના લે, ઓયથી હેડ ને.
અલ્યા માર દે લે માર દે લે.
આ હોર્ન વેટાડજે.
અલ્યા અરે લડોઈ લે એકાદું ઓછું થા થા લે, જવું પડશે લે. લે સોડા જવું પડશે.
અલે મારો લે.
બોલે
એ
એક તો ત્યાં ગોમનો ઈ ભાઈ તું પથ્થર ઉઠાયો લે.
અલ્યા અમે બાજુના ગોમના, બાજુના.
અલે તોડી નાખું લે, તોડી નાખું,
હા તે બાજુના ગોમનો.
એ ગરમી મત
તોડી નાખો કે તારે
અલા અમારે વાઘને ચમ બોધે લે હોય કે બે
કરો.
તોડી નાખો લે,
જણા.
તમારા વાઘને તો
તોડી નાખો,
તોડી નાખો
માર્યા.
તોડી નાખો.
આમ કરી નો આમ.
અલ્યા સમજાઈ લેજો ને કે હવે નશો વાડામ.
એ ના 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 એ
એટલે ગરમી ના
જોઈ લેજો
લડાનું લે, લડાનું લઈ લે.
ગરમી ના
ના
હા લડાનું નહીં લે, એ લડાનું નહીં,
લે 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 પકડી લે
લડાડો નહીં.
લે લે કે તારું
એ લડાનું નહીં.
એ ઓ પાછા એ આ કોને તમાર, એ આ કોને લે?
પાછા ના રે ભરત બોધીન મારજે. એ લડાનું નહીં લે, એ લડ
એટલો એટલો કોઈ અમે
પકડો લે, પકડો લે.
એટલે કોઈ
અલે
એ લડાનું નહીં લે.
આવારે આવારે
એ એ છોડ
પકડજે આને.
મામા
છોડ એ છોડ એ ભાઈ.
સમજ્યા?
અલ્યા મારા હમણાં ધોકો ઉઠાવવા છે લે.
લે હમણાં એકી ફેટા હેડો પડે નહીં ઉવ.
એ એ ભાઈ હમણાં રે. એ ભાઈ હમણાં.
તે સમજાવો તમારા વાઘોન
કોને મારી લે
હા ભાઈ.
વાઘો ના બિલાડા બિલાડા.
એ મને ટક્કો મત માર ભાઈ તું.
તું હલે આ વાઘના
લે સેધુભા છોડો લે.
અલે
લે સેધુભા છોડો લે, પટી ગયું ભાઈ,
મારા હમણાં ધોકા લેવું પડશે લે.
છોડજો છોડજો
છોડો લે.
અલ્યા
છોડો ના હાલ બી.
જો જો
આ
આ વાગી, આ વાગી બા
તમારો વાઘ જો લે.
એ અમાય ભાઈ
ગોમના વાગી. આ જો પાઘડી નું
પકડજો લે.
આ વાઘ
ઠેકડું
અલે પકડજો એર્યું.
ભાઈ ઇજ્જત.
આ પાઘડી નું ઠેકડું રે વાગી બા.
અલે યાર ટૂંપો આલે, મને ચક્કર આયા.
બારો
ચક્કર જ આવી કા અમારે વાઘ જ છે.
એ ચમ લડો લે? હા ચમ લડો લે?
ખબર ના તો કહી દો હું એમાં
ચમ લડો લે?
તમે આગેવાનો છો,
ગોમનું વાઘ જ.
હા
આમાં જીગોભાઈ વાત કરી હોય
આ રહ્યો માર ગામનો ડોન, વાત કરી છે.
હા એટલે ડોન હોય તો તમારા ગોમનો યાર.
એટલે ભાઈ આગેવાન તમારું મન નહીં રે.
હા એટલે તો હાલ બોધીને મારે.
હા એ એ તમે બે લે લે તમારા બે ના રાડા દરરોજ આવી તું તો.
અલે હોભળી લે અજમલજી. અલે ઓય મારી વાત તો પાછો રે. એ અજમલજી, અલે આ ત્રણ જણા હતા ને અમે બે જણા હતા એક.
પાછળ જો નહીં ગોઠો ને તો
નકર અમે ગમે એવા લે વખાઈએ એવા હો.
પેલા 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 ત્રણ જણા હતા કોઈક નરૂપા નરૂપા હતા ના એ જ્યાં દોડી લો એક જ થાપ.
હા એ તો
એ તો કોક કે ફોન આવે એટલે ફરાર.
હવ
એ તો બધા એક જેવા છે યાર. અરે દરરોજના રાડા એ હોય ને દરરોજના રાડા એ પણ તમે ચમ?
અલે અમે બે જણા હતા એકલી. અયા હું માં આઢું નીકળ આવ્યો બરોબર, એટલે હું બાઇક લઈને જતો રહ્યો, તમારા મંદિરે આવતો તે હારા બે હોમાં થચ્યા તે કે લાવો હપ્તો.
હા હો હો હા
હું કીધું ભાઈ તમારા ગોમનો નહીં શેનો હપ્તો આલું?
પણ બહારના ગામનો હપ્તો.
માં વાત સાંભળો. તે ભાઈ હજાર રૂપિયા લીધા. હું કીધું હું લીધા હજાર રૂપિયા?
હા હા
ભાઈ માં આઢું બે આટલા આવ્યા ને એટલે હારા પાછા બાઇક લઈને ભાઈ મારા પર થાપ ઉપાડી.
હા
હવે આવું કરાય તમે કહો
ઉપડે લે થાપ. હા મહેમાન લે
અલે ગરમી કરતો લે, ગરમી
ગરમી
મહેમાન ભાઈ
કરતો
નથી કરી,
આપડે.
તો
ઇજ્જતથી હપ્તો આપ્યો તો.
હા
તો પછી
ગરમી કરતો લે, તું તારીથી વાત કરતો એ કહું થઈ ગયું.
પણ હપ્તો શેનો અપાય? પણ બહારના ગામનો હપ્તો શેનો અપાય? ગામના એટલે ચાલે હપ્તો આપણો.
હજી તો હજી તો પાવર છે પા, હજી પાવર છે
જુઓ જુઓ, હજી
પાવો તો મને દરરોજ માર કોઈ યાર, દરરોજ માર કોઈ કોક ને કોક ને.
ના હોય
હા
લે
માર કોઈ.
દરરોજ. હા હા તો ઇજ્જત તો
શું આગેવાન લે ઇજ્જત ગાઢો લે, વાઘ
એક
તમારી ચો.
છે લે અમે.
દાડો કોક નવો આવશે તો મારી નાખશે,
હા ને હા એ તો એક દાડો જવાનું જ છે હવે.
હા અલે આ તો અમે ઓને ઝપાડ્યો લે, નકર તમારે જેવો તો નોઈ દે ઉપાડી નીકળો.
હા હા ભાઈ.
ખબર હે?
હું એકલો
બોધ્યા તા
હા યાર
હા
એકલો અટકી જાજો.
લ્યો નો એક પાવર નહીં,
અલ્યા હજી તો અલ્યા લડો લડો લડો
એ
પાવર
તમે એવું કરાયા, તમે એવું કરાયા. માઈક આંગળી હટ, માઈક આંગળી હટ,
લડો. અલ્યા એ ભાઈ તું ઉભો રહેજે, લડા રેજે. લા લા લડા લે લે પણ લડાયા કે સમાધાન કરો કે લે.
એ હવે લડાવું નહીં લે. એ આ આગેવાન સમાધાન કરો લે.
અમે અમે નહીં લડ્યો,
હા
તમારા તમારા કોમ નહીં ઓલો.
પાચી રહ્યા પાચી રહ્યા પાચી.
તમારે અલ્યા
તે એક દાડો આઈ જાજો ખાલી.
અબે એક દાડો તમારા ગામમાં આવીને જ
તમે અમારા
હાલ જ આવો.
મારશો.
ગોમમાં નહીં તો ના બતાવો.
એ આગેવાન સમાધાન કરો લે,
હા ખાલી આમાં ગોમમાં
લે સમાધાન કરો, નહીં લડાવું લે, લડાય કોઈ
અમારે બીજો લડાવા જવાનું હોય.
હજી તો બીજે
નહીં.
તે જાઓ અમે તો
લડાવવો જીજુ.
એ તો દરરોજ નું
તમારે જ્યાં નહીં.
ગોમના ગોમના મારા બાર આવો, બાર ખબર પડી જાય લે
પચાસ ટકા હે
હા તો
તમને.
પચાસ ટકા લે ઈવન વાદે ચો તમે ચડો.
એક દાડો તમારા ગામમાં આવશો.
અમે દેખો. એ ચૂપચાપ ઉભા રહો, ચૂપચાપ.
અમારા ગોમના એટલે મને ખબર યાર.
અમારા પૈસા હાલ દો, અમે હેડતા.
છે પૈસા
એ હજાર રૂપિયા લાવી દો,
હા લીધા એ રહ્યા. આમાં આમાં હજાર
શાના પૈસા ભાઈ? પૈસા તો
લે લાવજો વિકુભાઈ, આપણે પેલા હાલ જરા.
રૂપિયા લીધા એ રહ્યા.
પૈસા બારો હું ગણ
હા જો કયા આ જો તમાર જીવન ઠગાઈ ઠગાઈ ને એ શું લઈ લે તું.
એટલે હું ગણી.
પૈસા લાવી દો.
લા અલે હું આલુ લે બારો.
એ અરે ફાટી જાય વિકુભાઈ.
અલે
અલે હું આલુ લે.
એ
આ જોયા
અલે આલો
ઉભા રહો.
આ જોજે
લે.
પણ તમે એવું લેવા દો, તમારે કોઈ છે અંદર?
આ જોજો તમાર જીવન ઠગાઈ ઠગાઈ જોજે કેટલા ભેગા કર્યા એવું અને
લાવો ફટાફટ
પોણા હજાર રૂપિયા દો ખાલી, અમારા હજાર
કેટલા
હજાર.
આમાં હજાર રૂપિયા હાલ દો, અમે હતી હેડતા.
થોડા વધારે હાલવા હોય તો હાલજો.
વધારી લે, એ વધારી લે.
લે નહીં લે, વધારે લે.
લે એ બંધ થઈ ગયું.
આ તો લાવો લે, આ તો મારા
આ હું રે ના, તમે લાવો પૈસા. આ ગલત ઇસ્તેમાલ કરશો, તમે લાવો.
આ તો મારા લે. તો મને સો રૂપિયા આલો વાપરવા યાર.
અલ્યા સો રૂપિયા
સો રૂપિયા આલું.
કમ્પ્લીટ બરોબર.
આલી આલી તમે.
Complete complete.
અરે હું માર બાજુમાં રાખ્યો, તમારે ગમે ત્યારે જોયું ને તો લઈ જાજો રા. હાલ માર બાજુમાં રાખ્યો.
હા હા, તો
અને હવે નવો
હડો
અલે અમારે ગાડી લેવા જવું હોય,
આવે
તમે એવું ગાડી લાવો અલે.
બીજા લડાઈ કરવા છે બાર ગામમાં લડાઈ કરવા કે.
અરે કોકની માર ખાય ને દાડે આવો મુંશી ભરા.
બાર જો કોક બાર એટલે ખબર પડે હો.
એ લે હેડો લે, આપડે પેલા જવાનું લે, હેડજો હેડો.
બહાર નહીં જતા. અરે ગોમો ને ગોમો ટાણી કરી.
આ જો આ લખીને આ લે, અઠવાડિયે જઈ ત્યાં ગમત લડાઈ થા.
હા
અને એ પા તમોન મારશો અમે જોવું
હા જોજો.
તમને જ માર લાગે.
અલ્યા આમાં ગોમો
અલ્યા
હેડો લે.
ફરજ છે, તમે તો આવી જજો
હજુ તો
હા
અલે હેડો લે, તો આપડે અઠવાડિયે ચીડી મારશો ઈવન, હેડો.
આવી જજો. ન્યા હેડો.
ને
નેકળો ઉભેટો
તમે
એ ઉભેડો કનું કો લે.
તને લે.
અલ્યા તમે જો કે લે
લે
અલે હેડો લે હેડો.
નકલ લે હમણાં લે.
લે હજુ પાવર કરી લે.
લે પાડું લે ઓન લે.
હળો તો આગળ અમે જઈએ હો.
હા જો, હા નેકો.
હેડો હેડો બાઈક લઈને જઈએ.
હા એ તો ધ્યાન રાખી.
કઈ દેજો હવે ધ્યાન રાખી.
અને તમારે લડાનું ના ઈવન વાદે.
હવે તો હવે આપણે મારી જોઈએ યાર બહારના.
એ તો બહારના તો અમારા ગામના જ છે.
હેડો આપણે તો હવે હેડજો.
હા હું એ.